આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણની પવિત્ર કથા સુખદેવજી મહારાજના મુખે પરીક્ષિત મહારાજ સાંભળી રહ્યા છે. છઠ્ઠા સ્કંદની કથામાં વૃતાસુરના વધની કથા એ આપણે ગયા સત્રની અંદર સાંભળી. આગળની કથાની વાત કરતા સુખદેવજી મહારાજ બોલ્યા, હે પરીક્ષિત, વૃતાસુરના મૃત્યુ પછી ત્રણેય લોક અને લોકપાળોના સંકટ દૂર થઈ ગયા. દેવો, ઋષિઓ, પિતૃઓ, ભૂતો, દૈત્યો અને દેવોના અનુચરો પોતપોતાના સ્થાનકે ગયા, પણ ઇન્દ્રને ચિંતા પેઠી અને પરીક્ષિતે પૂછ્યું કે હે સુખદેવજી, ઇન્દ્રને શાંતિ ન થવાનું કારણ સાંભળવાની મારી આશા છે. દેવોને સુખ મળ્યું તો ઇન્દ્રને શા માટે ન મળ્યું? સુખદેવજી બોલ્યા, હે રાજન, જ્યારે ઋષિઓએ અને દેવોએ વૃતાસુરના વધ માટે ઇન્દ્રને પ્રાર્થના કરી ત્યારે બ્રહ્મ હત્યાના ભયથી ઇન્દ્રે કહ્યું કે મને વિશ્વરૂપને મારવાથી જે બ્રહ્મ હત્યા લાગી તે તો સ્ત્રી, પૃથ્વી, જળ અને વૃક્ષોએ મારા પર અનુગ્રહ કરી વેચી લીધી, પણ વૃતાસુરના વધની બ્રહ્મ હત્યાનું પાપ હું સી રીતે ઉતારી શકીશ? સુખદેવજી બોલ્યા, હે રાજન, ઇન્દ્રના વચન સાંભળી ઋષિઓએ ઇન્દ્રને કહ્યું, અમે આપને અશ્વમેઘ યજ્ઞ કરાવીશું, માટે તમે બ્રહ્મ હત્યાથી ડરશો નહીં. અશ્વમેધ યજ્ઞ કરીને મનુષ્ય માત્ર બ્રહ્મ હત્યાના જ નહીં, સર્વ જગતના વધના પાપથી મુક્ત થઈ જાય છે. હે રાજા, બ્રાહ્મણોની પ્રેરણાથી ઇન્દ્રે વૃતાસુરને માર્યો અને મારતાની સાથે જ બ્રહ્મ હત્યા ઇન્દ્રની પાછળ લાગી. તેના લીધે ઇન્દ્રને સુખ મળ્યું નહીં. ચાંડાળના જેવી રૂપવાળી અને વૃદ્ધાવસ્થાથી કાપતી અને રુધિર સિંચિત વસ્ત્રવાળી બ્રહ્મહત્યા ઇન્દ્રની પાછળ દોડતી જોવામાં આવી. એ બ્રહ્મહત્યા પોતાના શ્વેત વાળ છૂટા મૂકીને ઊભો રહે, ઊભો રહે એમ પોકારતી હતી. હે રાજા, ઇન્દ્ર આકાશ અને સર્વ દિશામાં ફરી વળ્યો, પણ ક્યાંય શરણું મેળવ્યું નહીં. પછી તે માન સરોવરમાં પેઠો 1000 વર્ષ સુધી કમળનાળના તંતુમાં બેસી રહ્યો અને બ્રહ્મ હત્યાથી છૂટવાનો વિચાર કરતો રહ્યો. ઇન્દ્ર જ્યાં સુધી કમળનાળમાં રહ્યો ત્યાં સુધી નવુશ રાજાએ સ્વર્ગનું રાજ્ય કર્યું, પણ સંપદા, ઐશ્વર્ય અને મદથી અંધ થઈ નહુષે ઇન્દ્રાણીને સંભોગ માટે પ્રાર્થના કરી ત્યારે ઇન્દ્રાણીએ તેને અજગરની યોનિમાં અવતાર આપ્યો. પછી બ્રાહ્મણોના બોલાવવાથી ઇન્દ્ર સ્વર્ગમાં ગયો. માનસરોવરમાં જ્યાં સુધી ઇન્દ્ર રહ્યો ત્યાં સુધી ઈશાન ખૂણાના દેવ શ્રી રુદ્ર અને વિષ્ણુ પત્નીએ તેમની રક્ષા કરી, તેથી બ્રહ્મ હત્યા તેનું બગાડી શકી નહીં. પછી બ્રહ્મર્ષિઓએ અશ્વમેધ યજ્ઞની દીક્ષા ઇન્દ્રને આપી. બ્રહ્મવાદી બ્રાહ્મણોએ અશ્વમેધ યજ્ઞનું અનુષ્ઠાન કરી ઇન્દ્ર દ્વારા પૂજન કરાવવા લાગ્યા. એ વખતે બ્રહ્મ હત્યા યજ્ઞના પ્રભાવથી નિવૃત્ત થઈ ગઈ. મરીચી આદિ ઋષિઓએ વિધિપૂર્વક અશ્વમેધ યજ્ઞ કરાવ્યો એટલે ભગવાન પ્રસન્ન થયા અને ઇન્દ્રને પાપમાંથી મુક્તિ મળી.
આ આખ્યાન પાપોના નાશ કરનાર, ભગવાનનો યશ વધારનાર, ભગવાનની ભક્તિ વધારનાર છે. શત્રુઓનો પરાજય કરનાર, ધન આપનાર અને આયુષ્ય બક્ષનાર છે. આ આખ્યાનનો જે જ્ઞાની લોકો પાઠ કરે કે સંભળાવે એના સર્વે પાપો નાશ પામી જાય છે. આ પ્રમાણે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને વૃતાસુરના વધની કથા અત્રે પરિપૂર્ણ સંભળાવે છે અને પવિત્ર એવા આ આખ્યાનના અંતે ભગવાન આશીર્વાદ પણ આપે છે કે આ સમગ્ર આખ્યાન એ મનુષ્યના તમામ પાપોનો નાશ કરનાર, ભગવાનનો મહિમા વિશેષને વિશેષ સમજનાર અને ભગવાનની ભક્તિ એ સાધકના હૃદયમાં વધારનાર છે. સાથે સાથે અંતઃશત્રુઓનો પણ પરાજય કરનાર, વળી ધન આપનાર અને આયુષ્યનો પણ આપનાર છે. એ પ્રમાણે વૃતાસુરના વધનો આખ્યાન નો મહિમા અત્રે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને સંભળાવે છે. તો આ આખ્યાન દ્વારા આપણે પણ આપણા જીવનમાં રહેલા અંતઃશત્રુઓને નાથી શકીએ એવી પરમાત્માના શ્રી ચરણમાં પ્રાર્થના કરીએ. આગળ ચિત્રકેતુ મહારાજનું આખ્યાન આગામી સત્રમાં સાંભળશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.